टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે અંગ્રેજોએ કહેલા એક જુઠ્ઠાણા વિશે વાત કરીશું. આપણા સૌના પૂર્વજો વિશે અંગ્રેજોએ ખોટી વાત ફેલાવી હતી. સ્વામી વિવેકાનંદ અને સ્વામી દયાનંદ સરસ્વતી જેવા લોકોએ આવા ખોટા પ્રચારનો વિરોધ પણ કર્યો હતો. આઘાતજનક વાત એ છે કે ભારતને આઝાદી મળી એના પછી પણ આપણને ખોટો પાઠ ભણાવવામાં આવ્યો. આખરે અંગ્રેજીની વાત ખોટી હોવાના વૈજ્ઞાનિક પુરાવા પણ મળ્યા, જેના પછી છેક હવે એમાં સુધારો કરવામાં આવ્યો છે. અમે તમને વિસ્તારથી જણાવીશું કે આખરે આપણા પૂર્વજો કોણ હતા અને અંગ્રેજોએ તેમના વિશે કઈ ખોટી વાતો ફેલાવી હતી. અંગ્રેજોએ ભારતમાં મચાવેલી લૂંટને લઈને તાજેતરમાં એક રિપોર્ટ આવ્યો હતો, એની ખૂબ ચર્ચાઓ પણ થઈ હતી. તમે ઇતિહાસમાં ભણ્યા જ હશો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શરૂઆત 1600ના દાયકામાં માત્ર 250 રોકાણકારો સાથે થઈ હતી. એ પછી ખૂબ ઓછી કિંમતના રોકાણથી બનેલી આ કંપની અને બ્રિટિશ સરકારે ભારતમાંથી 45 ટ્રિલિયન ડોલર લૂંટી લીધા. આ લૂંટને લઈને સ્વાભાવિક રીતે જ અંગ્રેજોને માફ ન કરી શકાય. જોકે અંગ્રેજોએ એના કરતાં પણ વધારે ભયાનક એક પાપ કર્યું હતું. આ પાપની અસરો આજ દિન સુધી ભારત ભોગવી રહ્યું છે. અંગ્રેજોએ ભારતની સંસ્કૃતિને હંમેશા માટે ખલાસ કરવા માટે એક જુઠ્ઠાણું ફેલાવ્યું હતું. હંમેશા માટે ભારત પર રાજ કરવાના બદ ઈરાદાથી જ આ જુઠ્ઠાણું ફેલાવવામાં આવ્યું હતું. જોકે આજે દક્ષિણમાં અમુક પાર્ટીઓ પણ રાજ કરવા માટે એ જ જુઠ્ઠાણાને રિસાયકલ કરી રહી છે, એનું રીબ્રાન્ડિંગ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે ભારતની સનાતન સંસ્કૃતિ માટે એક જોખમ ઊભું થયું છે. અંગ્રેજોનો ઈરાદો ભાગલા પાડીને રાજ કરવાનો હતો. અંગ્રેજોના જુઠ્ઠાણાનું પેકેજ બદલીને દુકાન શરૂ કરનારી દક્ષિણ ભારતની પાર્ટીઓનો પણ એ જ એજન્ડા છે. સૌથી પહેલાં અંગ્રેજોના એજન્ડાની વાત અને એ પછી દક્ષિણની પાર્ટીઓ વિશે વાત કરીશું.
કોઈ સમાજનું અસ્તિત્વ જ જો ખલાસ કરવું હોય ને, તો એના મૂળિયા ખલાસ કરી દેવા પડે. અંગ્રેજો આ વાત સારી રીતે જાણતા હતા અને એટલે કે ભારતને ખલાસ કરવું હોય તો ભારતીય સંસ્કૃતિને ખલાસ કરવી પડે, આ એવું જાણતા હતા. ભારતીય સંસ્કૃતિને ખલાસ કરવા માટે અંગ્રેજો ખોટી વાતો ફેલાવા લાગ્યા. તેમણે ભારતીય ઇતિહાસને વિકૃત રીતે રજૂ કરીને ચાર ખોટી વાતો ફેલાવી હતી. સૌથી પહેલી વાત એ ફેલાવી હતી કે ભારતીય ઇતિહાસની શરૂઆત સિંધુ ખીણની સભ્યતાથી થાય છે. બીજી વાત એ પણ ફેલાવી હતી કે સિંધુ ખીણના લોકો મૂળતઃ દ્રવિડો હતા, એટલે કે તેઓ આર્યો નહોતા. ત્રીજી વાત એ ફેલાવી હતી કે આર્યો બહારથી આવ્યા હતા. અને ચોથી વાત એ ફેલાવી હતી કે આર્યોએ બહારથી આવીને સિંધુ સભ્યતા નષ્ટ કરી હતી. હવે સવાલ એ છે કે અંગ્રેજોએ શા માટે આવી ખોટી વાતો ફેલાવી, જેનો સંબંધ એક ઘટનાની સાથે છે. એના પહેલાં કેટલીક વાત કરવી જરૂરી છે. તમને કદાચ ખ્યાલ હશે કે અંગ્રેજોના રાજમાં એ સમયે મુખ્યત્વે ત્રણ પ્રેસિડેન્સી હતી: બોમ્બે, મદ્રાસ અને બંગાળ. હવે જે ઘટનાની વાત છે એ મદ્રાસ પ્રેસિડેન્સીમાં બની હતી. મદ્રાસ પ્રેસિડેન્સીમાં અંગ્રેજોએ નોટિસ કર્યું હતું કે ગવર્નર સહિતના ઉચ્ચ અધિકારીઓ કરતાં બ્રાહ્મણોને વધારે માન સન્માન અને મહત્વ મળે છે. એ જોઈને અંગ્રેજોને આશ્ચર્ય થતું હતું. તેઓ લોકોને પૂછતા હતા કે આ લોકોને કેમ પૂજો છો? સ્થાનિક લોકો કહેતા હતા કે બ્રાહ્મણો વેદોના જાણકાર છે, એટલા માટે તેઓ પૂજ્ય છે. આ જાણકારી મળ્યા બાદ મદ્રાસ પ્રેસિડેન્સીમાંથી એક પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રમાં લખવામાં આવ્યું હતું કે આપણે રાજકીય રીતે ભારત પર જીત હાંસલ કરી છે, પરંતુ ભારતમાં હંમેશા માટે રાજ કરવું હોય તો સાંસ્કૃતિક જીત પણ મેળવવી પડશે. આ પત્ર ઇંગ્લેન્ડમાં મોકલવામાં આવ્યો. બ્રિટિશર્સે લોર્ડ મેકોલેને બોલાવ્યા હતા. મેકોલેને આદેશ આપવામાં આવ્યો કે ભારતની સંસ્કૃતિને ખલાસ કરવા માટે તમે એક મિશન શરૂ કરો. ભારતીયોના મનમાં ઠસાવી દો કે તમારી સંસ્કૃતિ ખરાબ છે. આ મિશનને પાર પાડવા માટે લોર્ડ મેકોલે કોઈ વ્યક્તિને શોધવા લાગ્યા હતા. તેમના નજરમાં મેક્સ મુલર આવ્યા. આઘાતજનક વાત એ છે કે મેક્સ મુલર અને મેકોલેને મહાત્મા સુદ્ધા ગણવામાં આવ્યા હતા. જોકે આ બંને મળીને ભારતની વિરુદ્ધ ભયાનક કાવતરું રચ્યું હતું. આ કાવતરાના ભાગરૂપે મેક્સ મુલર 1.5 વર્ષ સુધી સંસ્કૃત ભણ્યા. માત્ર 1.5 વર્ષ સંસ્કૃત ભણ્યા બાદ તેઓ વેદોનું ખોટું અર્થઘટન પણ કરવા લાગ્યા હતા.
વેદોના અનુવાદની વાત તો દૂર રહી, પરંતુ 1.5 વર્ષના સમયમાં પૂરેપૂરું સંસ્કૃત શીખી ન જ શકાય. વળી વેદોને સમજવા માટે શુદ્ધ બુદ્ધિ જોઈએ. જો કે મેક્સ મુલરનો ઈરાદો તો કપટનો હતો. તેમણે તેમની પત્નીને લખેલા લેટરથી જ આ કપટનો ખ્યાલ આવી ગયો હતો. મેક્સ મુલરે તેમની પત્નીને પત્રમાં લખ્યું હતું કે હિન્દુઓને વેદોમાં કોઈ શ્રદ્ધા જ ન રહે એ રીતે વેદોના અનુવાદ કરવાનું કામ મને સોંપવામાં આવ્યું. આ કામ મેકોલેએ જ સોંપ્યું હતું. આ મિશન પાર પાડ્યા બાદ મેકોલેએ ઇંગ્લેન્ડમાં બીજો લેટર લખ્યો, જેમાં તેણે લખ્યું હતું, અહીં એક વેક્યુમ ક્રિએટ થયો છે, એટલે કે હિન્દુઓને પોતાના ધર્મ પ્રત્યે ધૃણા થાય એવી અમે પૂરેપૂરી કોશિશ કરી છે. હવે આ વેક્યુમ ભરવા માટે ઇંગ્લેન્ડમાંથી ખ્રિસ્તી પ્રચારકો ભારતમાં આવે એ ખૂબ જરૂરી છે, જેથી હિન્દુઓને વટલાવીને ખ્રિસ્તી બનાવી શકાય, જેથી કાયમ માટે રાજ કરી શકાય. આ બધા વચ્ચે અંગ્રેજોએ ખૂબ જ સમજી વિચારીને એક જુઠ્ઠાણું ફેલાવ્યું. લોર્ડ મેકોલેએ, મેક્સ મુલર અને વિલિયમ હન્ટરની ત્રિપુટીએ ખોટી વાત ફેલાવી કે ભારતમાં તો મૂળ દ્રવિડો જ રહેતા હતા. તેઓ કહેતા હતા કે હિન્દુઓ એટલે કે આર્યો તો મધ્ય એશિયા કે યુરોપમાંથી આવ્યા હતા. તેઓ હિન્દુઓને મેસેજ પહોંચાડતા હતા કે તમે પોતે જ ભારત પર આક્રમણ કર્યું હતું, તમે લૂંટારુઓ હતા, ભારતમાં તો મૂળે દ્રવિડો જ રહેતા હતા. આવી ખોટી વાતો ફેલાવવામાં આવી હતી. ભારતીયોને પોતાની વૈદિક અને સનાતન સંસ્કૃતિથી ગર્વ થતો હતો. જો કે અંગ્રેજોના ખોટા દુષ્પ્રચારના કારણે અનેક ભારતીયોને પોતાની સંસ્કૃતિ પ્રત્યે ધૃણા થવા લાગી હતી. આ ત્રિપુટીએ સમગ્ર ભારતમાં ખૂબ આવો પ્રચાર અને દુષ્પ્રચાર કર્યો હતો. અંગ્રેજોએ ખૂબ જ મનોવિજ્ઞાનનો ઉપયોગ કરીને આવો એજન્ડા ચલાવ્યો. અંગ્રેજો કહેતા હતા કે અમારા આક્રમણનો વિરોધ કરનારો ભારતીયોનો કોઈ જ અધિકાર નથી, કેમ કે તેઓ પોતે જ હુમલાખોર હતા. તેમણે દ્રવિડોને સભ્યતાની નષ્ટ કરી દીધી હતી. અંગ્રેજો કહેતા હતા કે આર્યો બહારથી આવ્યા હતા, જો કે ખરેખર ક્યાંથી આવ્યા હતા એનો કોઈ ચોક્કસ જવાબ તેમની પાસે નહોતો. કોઈએ કહ્યું કે આર્યો મધ્ય એશિયામાંથી આવ્યા હતા, કોઈએ કહ્યું કે સાઇબેરિયાથી આવ્યા હતા, કેટલાકે કહ્યું કે આર્યો મોંગોલિયાથી આવ્યા હતા. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે જુઠ્ઠાણું ચલાવતા રહે છે. જો કે મોટાભાગના લોકો માને છે કે આર્યો મધ્ય એશિયાના હતા. અમે તમને એક પછી એક હકીકત રજૂ કરીને સમજાવીશું કે કેવી રીતે આ આખી થિયરી જ ખોટી હતી. સૌથી પહેલાં તો સમજવું જરૂરી છે કે આર્ય એટલે શું? આર્ય એક સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ શ્રેષ્ઠ વ્યક્તિ, સજ્જન અને કુળવાન વ્યક્તિ થાય છે. એટલે કે સીધી વાત છે કે આર્ય કોઈ જાતિ કે ધર્મનું નામ જ નથી, બલકે એક ગુણ છે. અંગ્રેજીમાં કહીએ ને તો આર્ય એટલે કે જેન્ટલમેન.
મજેદાર વાત એ છે કે આર્યોમાં તમામ સ્કિન કલરના લોકો હતા. એમાં ગોરા, અશ્વેત, ગૌવર્ણા સહિત તમામ સ્કિન કલરના લોકો હતા. વળી તમામ સ્કિન કલરના લોકોને આવકારવામાં આવતા હતા. આર્યની વ્યાખ્યા પૂરતી નથી. બીજા પણ અનેક વૈજ્ઞાનિક પુરાવાઓ મળ્યા છે. ખાસ કરીને એક ખોદકામથી આખી કહાનીમાં એક વળાંક આવ્યો હતો. અકસ્માતે જ નવા પુરાવા મળ્યા હતા, જેના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. દરેક વ્યક્તિ અને સમાજે પોતાના મૂળિયાને સમજવા પડે. આજે અમે આપણા સૌના પૂર્વજોની વાત કરી રહ્યા છીએ. અંગ્રેજોના સમયમાં મેક્સ મુલર અને મેકોલે લોકોના મનમાં ઠસાવીને નક્કી કર્યું કે આર્યો તો બહારથી આવ્યા હતા, એટલે કે ભારતમાં રહેતા હિન્દુઓ તો મૂળતઃ ભારતના જ નથી. એટલે અંગ્રેજો એક રીતે ભારતના લોકોને કહેવા માંગતા હતા કે ભારત તો આખરે તમારો દેશ જ નથી, એટલા માટે તમે ભારતની આઝાદી માટે ન લડો. આવો ખોટો પ્રચાર કરવામાં આવતો હતો. જો કે 1921માં આ થિયરી સામે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાયું હતું. અંગ્રેજોએ 1850ના દશકમાં લાહોર અને કરાચીની રેલવેથી કનેક્ટ કરવા માટે પ્રોજેક્ટ શરૂ કર્યો હતો. એ સમયે તો એ ભાગ ભારતમાં જ હતો. રેલવે ટ્રેક બિછાવવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, જેમાંથી કેટલાક અવશેષો મળ્યા. જેના પછી એ જગ્યાએ 1921માં ફરી ખોદકામ કરવામાં આવતા હડપ્પા સભ્યતાના અવશેષો મળ્યા હતા. આ સભ્યતા હજારો વર્ષ જૂની હોવાનું પુરવાર થયું. એટલે કે અંગ્રેજોની એ વાત તો ખોટી પુરવાર થઈ કે ભારતની સંસ્કૃતિ સૌથી પ્રાચીન નથી. અંગ્રેજો તો કહેતા હતા કે મેસોપોટેમિયાની સંસ્કૃતિ સૌથી પ્રાચીન છે. હડપ્પા સભ્યતાના અવશેષો મળ્યા બાદ મેક્સ મુલર એન્ડ કંપનીએ વળી ખોટો પ્રચાર શરૂ કરવાનું શરૂ કર્યું. સિંધુ લોકો મૂળે દ્રવિડ હતા. સિંધુ સભ્યતા આર્યોની એન્ટ્રી પહેલાંથી છે અને આર્યોએ આ સભ્યતાને નષ્ટ કરી દીધી હતી. હડપ્પા પછી મોહેંજો-દડોમાંથી પણ પ્રાચીન વૈદિક સંસ્કૃતિના પુરાવા મળવા લાગ્યા. જેમ કે ક્યાંક વિષ્ણુની મૂર્તિ મળી તો ક્યાંક યોગ મુદ્રામાં મહાદેવની મૂર્તિ મળી હતી. હજી તો કોઈને ખ્યાલ જ નહોતો કે ભારતની વૈદિક સંસ્કૃતિના પુરાવા ક્યાં ક્યાં રહેલા છે. આમ છતાં અંગ્રેજો તરફથી ખોટી વાતો ફેલાવવામાં આવી રહી હતી. જોકે ભારતના ઇતિહાસકારો અને ધર્મગુરુઓ એનો વિરોધ કરતા હતા. ધર્મગુરુઓ વારંવાર કહેતા હતા કે વેદોમાં કોઈ એક દેવની પૂજા માટે કહેવામાં આવ્યું જ નથી. જો કે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી એક જ સંસ્કૃતિ છે.
આર્યોના આક્રમણની થિયરીનો વિરોધ કરનારાઓમાં સ્વામી દયાનંદ સરસ્વતી પણ સામેલ હતા. બ્રહ્મદત્ત ભારતીએ તેમના પુસ્તક મેક્સમુલર લાઈફલોંગ માસ્કરેડમાં લખ્યું હતું કે વૈદિક સંસ્કૃતિના જ્ઞાનની બાબતમાં સ્વામીએ મેક્સમુલરની સરખામણી એક એવા બાળકની સાથે કરી હતી કે જે હજુ સુધી ચાલતા શીખી રહ્યું છે. દયાનંદ સરસ્વતીએ મેક્સમુલરની સાથે પત્ર વ્યવહાર કર્યો હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સ્વામી દયાનંદ સરસ્વતી જ નહીં, બીજા પણ પંડિતો મેક્સમુલરની થિયરીને ખોટી ગણાવતા રહ્યા હતા. સ્વાભાવિક રીતે ભારતના વિદ્વાનો તો એમાં સામેલ જ હતા. જોકે હિન્દુત્વના રંગે રંગાઈ જનારા અમેરિકન લેખક ડેવિડ ફ્રોવલીએ પણ કહ્યું હતું કે મેક્સમુલરની થિયરી સાવ ખોટી છે. તેમણે તેમના પુસ્તક The Myth of the Aryan Invasion of ઇન્ડિયામાં આ વાત જણાવી હતી. સ્વામી વિવેકાનંદે પણ અંગ્રેજોની થિયરી નકારી હતી. તેમણે એક સમય કહ્યું હતું કે આપણા ધર્મગ્રંથોમાં એક વાત પુરવાર કરતો એક પણ શબ્દ નથી કે આર્યો બીજે ક્યાંકથી ભારતમાં આવ્યા હતા. અંગ્રેજોએ ફેલાવેલી થિયરીને ખોટી પુરવાર કરવા માટે ભારતના વિદ્વાનો સાચી હકીકતો રજૂ કરવા લાગ્યા હતા. જેમ કે ભારત વિરોધી મોટાભાગના લોકો એવી દલીલ કરે છે કે આર્યો મધ્ય એશિયામાંથી આવ્યા હતા. જોકે હકીકત એ છે કે છેક મધ્ય એશિયા સુધી અખંડ ભારત ફેલાયું હતું. એટલે કે મધ્ય એશિયામાં મૂળે વૈદિક અને સનાતન સંસ્કૃતિ જ હતી. આજથી માત્ર 2000 વર્ષ પહેલાં Afghanistan, Pakistan, Nepal, Tibet, Bhutan, Iran, Bangladesh, Burma, Indonesia, Cambodia, Vietnam, Malaysia અને માલદીવ સહિત બીજા અનેક દેશો ભારતના જ પ્રદેશો હતા. આ પ્રદેશોમાં અલગ અલગ રાજાઓ હતા, જોકે બધાને જ ભારતીય જનપદ કહેવામાં આવતા હતા, કેમ કે એ તમામમાં ભારતીય સંસ્કૃતિની સુવાસ ફેલાઈ હતી. અહીં માત્ર ને માત્ર હિન્દુ અને બૌદ્ધ ધર્મના લોકો જ રહેતા હતા. અલગ અલગ સમયે અલગ અલગ સમ્રાટોએ પણ રાજ કર્યું. ધીરે ધીરે યુદ્ધો લડાવા લાગ્યા અને ભારત તૂટવા લાગ્યું. બીજી સંસ્કૃતિના લોકોના આપણા ભારત પર પગલાં પડવા લાગ્યા અને ભારતનો નકશો બદલાવા લાગ્યો. એટલે કે મધ્ય એશિયા જ ભારતનો ભાગ હતું, ત્યારે ત્યાંથી આર્યોના આવવાની વાત જ ખોટી પુરવાર થાય છે. હવે હિન્દુ વિદ્વાનોએ બીજી પણ દલીલ કરી. પશ્ચિમ દેશોમાં સૌથી જૂનો ગ્રંથ ઓલ્ડ ટેસ્ટામેન્ટ માનવામાં આવે છે. આ ધર્મગ્રંથ હિબ્રુમાં લખવામાં આવ્યો હતો, જેનું બાદમાં ગ્રીક ભાષામાં અને પછી અંગ્રેજી ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો. હવે આ હિબ્રુ ભાષામાં પણ સંસ્કૃતના અનેક શબ્દો જોવા મળે છે. હકીકતમાં ભારતમાંથી જ આર્યો એટલે કે શ્રેષ્ઠ પુરુષો પશ્ચિમી દેશોમાં ગયા હતા. આ વિદ્વાનોએ આ પશ્ચિમી દેશોના લોકોને જીવન જીવવાની રીત શીખવાડી હતી, એટલે જ સંસ્કૃતના શબ્દો અનેક દેશોની ભાષામાં જોવા મળે છે.
અંગ્રેજો આપણને સભ્યતાના પાઠ ભણાવતા હતા, જોકે હકીકતમાં આખી દુનિયામાં સભ્યતાના પાઠ તો ભારતના આર્યોએ જ ભણાવ્યા હતા. જો બીજા કોઈ દેશોમાંથી આર્યો આવ્યા હોત ને, તો એ દેશની ભાષાના શબ્દો સંસ્કૃતમાં હોવા જોઈતા હતા. જોકે અહીં તો મામલો એનાથી આખો વિરુદ્ધમાં છે. સંસ્કૃત ભાષાના શબ્દો દુનિયાભરની ભાષાઓમાં જોવા મળી રહ્યા છે. હિન્દુ વિદ્વાનોની ત્રીજી દલીલ વિશે વાત કરીશું. જો અંગ્રેજો મુજબ આર્યો મધ્ય એશિયા કે સાઇબિરિયા કે માંગોલિયાથી આવ્યા હોત તો ત્યાંના સાધનો કે હથિયારો સાથે લાવ્યા હોત. જો કે ભારતની ભૂમિ પર પ્રાચીન સાઇટ્સ પરથી એવા કોઈ અવશેષો મળ્યા નથી. હડપ્પા હોય કે મોહેંજો-દડોની સાઇટ્સ, ભારતની સંસ્કૃતિના જ અવશેષો અહીં મળી રહ્યા છે. એક પુસ્તકમાં પણ આર્યોના આક્રમણની થિયરીને ખોટી પાડવામાં આવી છે. જોયસેનના પુસ્તક, આઈઆઈટી ખડગપુરના પ્રોફેસર જોયસેને તેમના પુસ્તકમાં પણ એવી જ વાત કહી હતી. તેમના પુસ્તક the Aryan invasion that never વોઝમાં લખવામાં આવ્યું હતું કે આર્યો બહારથી નથી આવ્યા, બલકે ઈરાનથી લઈને છેક દક્ષિણ એશિયા સુધીના અનેક દેશોમાં મૂળ આર્યોની એટલે કે સનાતન સંસ્કૃતિ હતી. આખરે અંગ્રેજોએ બીજી એક રીત પણ ફેલાવી. ઉત્તર ભારતના લોકો આર્યો છે, જ્યારે દક્ષિણ ભારતમાં લોકો દ્રવિડ છે. એટલા માટે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતની વચ્ચે એક ખીણ ઊભી કરવાની કોશિશ કરવામાં આવી હતી. વાસ્તવમાં તો દ્રવિડ કોઈ જાતિ જ નથી, બલકે એક પ્રદેશનું નામ છે. અહીંના લોકો તમિલ ભાષામાં વાત કરે છે, એટલે એને તમિલ પ્રદેશ કહેવામાં આવ્યો. જો કે તમિલ લોકો કંઈ ભારતની મૂળ સંસ્કૃતિથી અલગ નથી, બલકે તેઓ પણ ઉત્તર ભારતના લોકોની જેમ વેદોની જ પૂજા કરે છે. તેમને પણ શ્રીરામ અને શ્રી કૃષ્ણમાં આસ્થા છે. આપણા માટે દુઃખદ વાત એ છે કે આર્યોના આક્રમણની થિયરી ખોટી હોવા છતાં પણ ભારતના પાઠ્યપુસ્તકોમાં એને ભણાવવામાં આવ્યું. આખરે એમાં હવે સુધારો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, વૈજ્ઞાનિક રીતે પણ આ થિયરી ખોટી પુરવાર થઈ છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું. પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતમાં વિદ્યાર્થીઓને અત્યાર સુધી ખોટો ઇતિહાસ ભણાવવામાં આવતો હતો. ડાબેરીઓ અને નહેરુ પરિવારના સભ્યો ચતુરાઈપૂર્વક ઇસ્લામિક હુમલાખોરો અને અંગ્રેજોની નીતિ અપનાવતા રહ્યા હોવાનો આરોપ લાગી રહ્યો છે. ઇસ્લામિક હુમલાખોરોએ મંદિરો પર હુમલા કર્યા અને હિન્દુઓને વટલાવ્યા હતા. બીજી તરફ અંગ્રેજોએ સિસ્ટમેટિકલી ભારતીય સંસ્કૃતિનું મહત્વ ઘટાડવા માટે પ્રયાસો કર્યા હતા. ભારતના લોકોનું ગૌરવ અને અસ્મિતા છીનવી લેવાનો તેમણે પ્રયાસ કર્યો હતો.
એક તબક્કે મેક્સ મુલરે પણ સ્વીકારી લીધું હતું કે આર્યોના આક્રમણની થિયરી ખોટી છે. આમ છતાં ભારતમાં આવી ખોટી થિયરી ભણાવવામાં આવતી રહી. જોકે છેક હવે એમાં સુધારો કરવામાં આવ્યો. હરિયાણાની સિંધુ સભ્યતાની સાઇટ રાખીગઢીમાંથી કેટલાક વૈજ્ઞાનિક પુરાવાઓ મળ્યા, જેના પછી જ પાઠ્યપુસ્તકોમાં સુધારો કરવામાં આવ્યો. આમ તો 7થી 8 તેમજ 10થી 12માં ધોરણમાં ઇતિહાસ અને સમાજશાસ્ત્રના પાઠ્યપુસ્તકોમાં સુધારા કરવામાં આવ્યા છે. જોકે સૌથી ખાસ સુધારો ધોરણ 12ના ઇતિહાસના પાઠ્યપુસ્તક Themes in India History Part 1માં કરવામાં આવ્યો હતો. એમાં પણ Bricks Base and Bones the Harappan Civilization પ્રકરણમાં નોંધપાત્ર સુધારા કરવામાં આવ્યા છે. 3 નવા પેરેગ્રાફને ઉમેરવામાં આવ્યા છે, જેમાં આર્યોના આક્રમણની થિયરીને ફગાવી દેવામાં આવી છે. આ સુધારાઓનો સીધો સંબંધ સાયન્ટિફિક તપાસની સાથે છે. ખાસ કરીને હરિયાણાના હિસાર જિલ્લામાં રાખીગઢી સાઇટ તેમજ તમિલનાડુના કિલાડી સાઇટ પર મળેલા અવશેષોની વૈજ્ઞાનિક તપાસ થઈ હતી, જેનાથી તો આર્યોના આક્રમણની થિયરી સાવ ધ્વસ્ત થઈ ગઈ. રાખીગઢીની પ્રાચીન સાઇટ પરથી મળી આવેલા હાડપિંજરના ડીએનએનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું. આ એનાલિસિસથી ખ્યાલ આવ્યો હતો કે અહીંના લોકોના જીનેટિક રૂટ તો ઈસવીસન પૂર્વે 10,000 વર્ષ પહેલાંના છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના પુરાતત્વવિદ અમરેન્દ્ર નાથના નેતૃત્વમાં રાખીગઢીમાં ખોદકામ કરવામાં આવ્યું. આ ટીમે સ્પષ્ટ કહ્યું હતું કે હડપ્પા સભ્યતા દુનિયાની સૌથી જૂની અને સૌથી વિકસિત સભ્યતા હતી. આઈઆઈટી ખડગપુર અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિકોએ થોડાક સમય પહેલાં જ કેટલીક હકીકતો જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે સિંધુ ખીણની સભ્યતા ઓછામાં ઓછી 8000 વર્ષ પહેલાંની છે. એ દ્રષ્ટિએ જોવા જઈએ તો એ સભ્યતા મિશ્ર અને મેસોપોટેમિયાની સભ્યતાથી પણ ખાસી જૂની છે. વૈજ્ઞાનિકોનું આ સંશોધન રિસર્ચ જર્નલ નેચરમાં પ્રકાશિત થયું હતું. વૈજ્ઞાનિકોએ સિંધુ ખીણની સાઇટ પર ખોદકામથી મળેલા માટીના વાસણોની ફરીથી તપાસ કરી હતી. એની ઉંમર તપાસવામાં આવી. આ વાસણો 6000 વર્ષ જૂના હોવાનું સામે આવ્યું. હવે અંગ્રેજોએ ખોટી વાત ફેલાવી હતી કે આર્યોના આક્રમણના કારણે સિંધુ સભ્યતા નષ્ટ પામી હતી, જ્યારે હવે સાચા કારણો જાણવા જરૂરી છે. આઈઆઈટી ખડગપુરના સ્ટડી અનુસાર સળંગ 900 વર્ષ સુધી દુષ્કાળ પડવાની અસર રહી. દુષ્કાળના કારણે સિંચાઈ માટેની વ્યવસ્થા નષ્ટ પામી હતી, જેનાથી ખેતીમાં નુકસાન થવા લાગ્યું. આખરે હડપ્પા અને મોહેંજો-દડો જેવા જગ્યાઓથી લોકોને ત્યાંથી જતા રહેવાની ફરજ પડી હતી.
ઇસ્ટોનિયામાં તાર્તુ યુનિવર્સિટીમાં ભારતીયોના ડીએનએ પર આધારિત એક રિસર્ચ કરવામાં આવ્યું હતું. કેમ્બ્રિજ યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર કિવિસિલના માર્ગદર્શનમાં રિસર્ચ કરવામાં આવ્યું, જેમાં લખવામાં આવ્યું હતું કે ભારતના તમામ લોકો ડીએનએના આધારે એક જ છે. ઉત્તર ભારતના લોકો હોય કે દક્ષિણ ભારતના લોકો, એમાં કોઈ જ જાતનો ફરક પડતો નથી. ભારતના લોકોમાં જે જીનેટિક માળખું જોવા મળે છે એ બીજા દેશોના લોકોમાં જોવા મળતું નથી. આર્યોના આક્રમણની થિયરી વૈજ્ઞાનિક રીતે ધ્વસ્ત થઈ ગઈ હોવા છતાં દક્ષિણમાં ડીએમકે પાર્ટી પોતાના રાજકીય ફાયદા માટે અંગ્રેજોના એજન્ડાને જ આગળ વધારી રહી છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને એક સમયે તો દક્ષિણના 5 રાજ્યોને મળીને એક નવો દેશ બનાવવાનો વિચાર પણ આપ્યો હતો. એટલો જ નહીં, તેઓ વારંવાર ખોટો પ્રચાર કરે છે કે ઉત્તર ભારતના લોકો આર્યો છે, જ્યારે દક્ષિણ ભારતના લોકો દ્રવિડ છે. અમે તમને પહેલાં જ કહ્યું કે આર્ય જેન્ટલમેનને કહેવામાં આવે, જ્યારે દ્રવિડ વિસ્તારના લોકોને દ્રવિડો કહેવામાં આવે છે. ભારતનો ઉત્તર ભાગ હોય કે દક્ષિણ ભાગ, ત્યાં પ્રાચીન સમયમાં રહેનારા તમામ લોકો સનાતની જ હતા. જો કે ડીએમકે પાર્ટીના નેતાઓ રાજકીય ફાયદા માટે સનાતન ધર્મની વિરુદ્ધ લોકોને ઉશ્કેરી રહ્યા છે. આરોપ મૂકવામાં આવ્યો છે કે અંગ્રેજોની જેમ તેમનો ઈરાદો તો તમિલનાડુના હિન્દુઓને ખ્રિસ્તી બનાવવાનો છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના લોકોના ડીએનએની પણ તપાસ થઈ છે, જેનાથી પણ પુરવાર થયું છે કે સમગ્ર ભારતના લોકો એક જ છે. તમામ ભારતીયો એક થઈને આ વાત માનશે તો જ સેફ રહેશે. ઇતિહાસનું આ સમગ્ર ચેપ્ટર રજૂ કરવાનો અમારો ઈરાદો સ્પષ્ટ છે. ઇતિહાસમાંથી કોઈ ભૂલનું પુનરાવર્તન ન થવું જોઈએ. આપણા સૌએ ચેતવાની જરૂર છે. ફરી કોઈ અંગ્રેજ કે અમેરિકન કે ચાઇનીઝ ભારતની સંસ્કૃતિની વિરુદ્ધ ખોટો પ્રચાર કરી શકે છે. વિભાજિત થઈને નહીં, પણ સંગઠિત થઈને આવા એજન્ડાનો વિરોધ કરવો જ રહ્યો. ભારતની મૂળ વૈદિક સંસ્કૃતિને સનાતન કહેવામાં આવે છે. સનાતન એટલે કે શાશ્વત ધર્મ. આ ધર્મ હજારો વર્ષોથી છે અને જ્યાં સુધી આ ધરતીનું અસ્તિત્વ છે ત્યાં સુધી એનું અસ્તિત્વ રહેશે, જેમાં કોઈ જ મીનમેખ નથી. જો કે સંસ્કૃતિ માતાના સંતાન તરીકે તમારી પણ ફરજો રહેલી છે. જ્યારે સંસ્કૃતિ માતા વિશે કોઈ ખોટી વાત ફેલાવે તો ચૂપ ન બેસી રહેવાય, જવાબ આપવો જ રહ્યો. ખોટા નેરેટિવ અને ખોટા એજન્ડા પર ફૂલ સ્ટોપ મુકાવવું જ રહ્યું. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.